Gandhinagar જિલ્લાના કલોલ તાલુકામાં થોડા સમય પહેલા 6 મહિનાની બાળકીના અપહરણનો બનાવ બન્યો હતો, જેમાં પોલીસે ઝડપી અને સઘન તપાસ કરીને આરોપી મહિલાની ધરપકડ કરી છે. બાળકીનું અપહરણ કલોલના છત્રાલ બ્રિજ નીચેથી કરવામાં આવ્યું હતું. આ સમગ્ર ઘટનાની જાણ થતાં જ પોલીસે આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજની તપાસ હાથ ધરી હતી, જેના આધારે અપહરણ કરનાર મહિલાની ઓળખ થઈ હતી અને ગણતરીના સમયમાં જ પોલીસને આરોપી સુધી પહોંચવામાં સફળતા મળી હતી. પોલીસની આ કાબિલેદાદ કામગીરીથી બાળકીના માતાપિતાએ રાહતનો શ્વાસ લીધો છે.